સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jamuna News અને હું છું રોશની શિરોયા. આજે વાત કરીએ તો maharastra થી આવેલા પરિવારના ચૌદ વર્ષીય દીકરા સાહિલ પરદેશીની ઘૂંટણની ઢાંકણીની ચાર કલાકની જટિલ સર્જરી કરીને તરુણને ચાલતો કરનાર નવી સિવિલ હોસ્પિટલની તબીબી ટીમ. રૂપિયા બે લાખની સર્જરી નવી સિવિલ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક કરવામાં આવી હતી. મૂળ maharastra ના જલગાંવ જિલ્લાના મોહાડી ગામના જ્ઞાનેશ્વરભાઈએ જણાવ્યું હતું કે તેમનો સૌથી નાનો દીકરો ચૌદ વર્ષીય સાહિલ ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. બે વર્ષ પહેલા પડી જવાથી ઘૂંટણની ઢાંકણીમાં ગંભીર રીતે વાગ્યું હતું અને ઢાંકણી પાછળના ભાગે ખસી ગઈ હતી અને જમણા ભાગનો સાંધો ખરાબ થઈ ગયો હોવાથી સાહિલ ચાલી શકતો ન હતો. ચાલતા ચાલતા પડી જવાથી આખી જિંદગી બીજાના સહારે જીવન જીવવું પડશે એવું લાગી રહ્યું હતું. ગામના પૂર્વ સરપંચ અને સામાજિક સેવા સાથે સંકળાયેલા ભાવિની પાટીલે સારવાર માટે Surat નવી સિવિલ હોસ્પિટલનો માર્ગ બતાવ્યો હતો. Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.